હેલો ગાઈઝ, આજે આપણે બનાવવાના છે ભૂંગળા બટેકા. તો આપણે તેલ ગરમ મૂકી દીધું છે અને આપણે તળી લેસી મસ્ત ભૂંગળા. ભૂંગળા આપણા એકદમ સરસ તરાઈ ગયા છે. થોડાક આપણે સિંગ તરી લેસી. તો અહીંયા આપણા સિંગ પણ રેડી છે. અહીંયા આપણા બટેકા એકદમ સરસ બફાઈ ગયા છે અને હવે આપણે બનાવશી મસાલો. લસણવાળી ચટણી, એમાં થોડુંક એક પાણી એડ કરી અને એકદમ સરસ રીતે મિક્સ કરી નાખશી. ચટણી એકદમ સરસ મિક્સ થઈ જાય ને એટલે આપણે ઉપરથી હળદર, ધાણા જીરું પાવડર અને ગરમ મસાલો એડ કરશી. થોડુંક એક સૂકું લાલ મરચું એડ કરી અને એકદમ સરસ મિક્સ કરી અને મસાલો તૈયાર કરી લેશી. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે જીરું એડ કરી અને લસણવાળી ચટણીનો મસાલો એડ કરીને એને એકદમ સરસ રીતે પાકવા દેશી. ગ્રેવી એકદમ સરસ પાકી ગઈ છે એટલે આપણે એમાં એડ કરી દેશી બટેટા. હવે બટેટાને એકદમ સરસ રીતે મિક્સ કરી લેશી. બટેટા અહીંયા મિક્સ થઈ ગયા છે. ઉપરથી આપણે લીંબુનો રસ અને આંબલીનું પાણી એડ કરી અને ફરીથી એને મિક્સ કરી લેશી. તો બટેટા આપણા એકદમ તૈયાર છે અને આ થઈ ગયા આપણા ભૂંગળા બટેકા તૈયાર. ગાર્નિશ કરશે કોથમીર, સિંગ અને સેવથી. કોને કોને પસંદ છે ભૂંગળા બટેકા?